આવો આપને અશોક વાટિકાની મધ્યે એક અમારું જે કહે ને કે કેસર આંબાવાડીનો પણ પ્રોજેક્ટ છે. તો મારી સાથે સાથે જે પણ જુઓ છો, મારી લેફ્ટ, મારી રાઈટ, મારી લેફ્ટ, મારી રાઈટ, બંને સાઈડ આપણને જે દેખાય છે એ આપણા કાઠિયાવાડ અને ખાસ ગીરની એ પ્રખ્યાત કેસર કેરીના આંબાઓ છે. અને આ આંબાઓ, આ જે અમે કેરીનો પ્રોજેક્ટ બનાવ્યો છે એના દરેક ખૂણે ખૂણે આપણને કેસર કેરીના આંબા દેખાશે. અત્યારે આપણે જુલાઈ મહિનામાં છીએ. જો આપ મે મહિનામાં અહીંયા પધારો તો આપણને ઝાડવાના પાંદ કરતાં કેરીઓનો દર્શન વધુ થાય એટલી લૂમે અને ઝૂમે કેરીઓ આવેલી છે. તો આ મેંગો ફાર્મ એટલે Ambawadi એ વડીલો માટેનું એક નજરાણું છે. એ માત્ર Ambawadi નથી, પણ હું અંદર જાઉં કદાચ અહીંયા તો સરસ મજાના, આજે મને ફળ ફ્રૂટ ખાવાની ઈચ્છા હોય ત્યારે વાત્સલ્યધામ આવું તો આ સરસ મજાના જામફળ છે અને આની મજા કંઈક ઓર જ છે. તમારી વાડીમાં તાજું તોડેલું જામફળ જ્યારે તમે ખાઓ ત્યારે એમ થાય આ હા, અને આવા જલસા તો અહીંના વડીલો રોજ માણે છે. કાચી કેરી એ લોકો ખાય, કાચા જામફળ ખાય, અહીંયાથી પાકેલા જામફળ ખાય, અહીંયાના પાકેલા સીતાફળ ખાય, અહીંયાના પાકેલા ચીકુ ખાય છે ને. ઈર્ષા જેવી વાત છે. તમારા બગીચામાં એક ફળનું ઝાડ, ચોક્કસ એક ફળનું ઝાડ વાપરો અને ખાસ આપ પણ વડીલોની એવી જ કેર કરો જેવી વાત્સલ્યધામ કરે છે.